પ્રશ્ન 1, વાવના કેટલા પ્રકાર હોય છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, ચાર પ્રકાર. પ્રશ્ન 2, એક પ્રવેશ દ્વારવાળી વાવને શું કહેવાય છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, નંદા. પ્રશ્ન 3, બે પ્રવેશ દ્વારવાળી વાવને શું કહેવાય છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, ભદ્રા. પ્રશ્ન 4, ત્રણ પ્રવેશ દ્વારવાળી વાવ કોને કહેવાય છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, જયા. પ્રશ્ન 5, ચાર પ્રવેશ દ્વારવાળી વાવ કયા પ્રકારની વાવ કહેવાય છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, વિજયા. પ્રશ્ન 6, પાટણમાં રાણકી વાવનું નિર્માણ કોને કરાવ્યું હતું? તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, ઉદયમતીએ. પ્રશ્ન 7, રાણકી વાવને યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ક્યારે સામેલ કર્યું? તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, 2014માં. પ્રશ્ન 8, ગુજરાતમાં ગંગા વાવ ક્યાં આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, વઢવાણ. પ્રશ્ન 9, દાદા હરિની વાવ ક્યાં આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, અમદાવાદ. પ્રશ્ન 10, 72 કોઠાની વાવ ક્યાં આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, મહેસાણા. પ્રશ્ન 11, ગુજરાતમાં વણઝારી વાવ ક્યાં આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, મોડાસા. પ્રશ્ન 12, જૂનાગઢમાં નીચેનામાંથી કઈ વાવ આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, ઉપર તમામ, એટલે કે આપેલી તમામ, એટલે કે ઉપરકોટની વાવ, નવઘણ કૂવો, અડીકડીની વાવ, આ બધી વાવો જૂનાગઢમાં આવેલ છે. પ્રશ્ન 13, ગુજરાતમાં ભાના વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, વંથલી. પ્રશ્ન 14, નવલખાની વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન બી, વડોદરા. પ્રશ્ન 15, કપડવંજમાં કઈ વાવ આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે કોઠાણી વાવ, સિંગર વાવ, કુકા વાવ, આ બધી વાવો કપડવંજમાં આવેલી છે. પ્રશ્ન 16, પાવાગઢ પાસે ચાંપાનેરમાં આવેલી ગેબનશાહની વાવ કયા પ્રકારની છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, નંદા. પ્રશ્ન 17, ત્રિકમ બારોટની વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, પાટણ. પ્રશ્ન 18, પાંડવકુંડ વાવ અને સેલોર વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, ભદ્રેશ્વર. પ્રશ્ન 19, માતર ભવાનીની વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, અમદાવાદ. પ્રશ્ન 20, ગાંધીનગરમાં આવેલી અડાલજની વાવ કોણે બંધાવી હતી? તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, રૂડાબાઈ. પ્રશ્ન 21, ગુજરાતમાં સાસુ વહુની વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, લુણાવાડા. પ્રશ્ન 22, સાનવાડી અને જ્ઞાનવાડી વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન ડી, સિદ્ધપુર. પ્રશ્ન 23, ગુજરાતમાં બ્રહ્મકુળ વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન સી, પ્રભાસ પાટણ. પ્રશ્ન 24, ગુજરાતમાં કાજી વાવ કયો આવેલી છે? તેનો સાચો જવાબ થશે ઓપ્શન એ, હિંમતનગર.